મારું જીવન સફળ કર્યું ખુખાર મેલડીએ, મારું જીવન સફળ કર્યું ખુખાર મેલડીએ. લખ્યા મારા લેખ ખુખાર મેલડીએ.
જય ખુખાર મેલડીમાં મિત્રો, આજે એક અદ્ભુત કિસ્સો માતાજીના સ્થાને આવેલો હતો, તે આપણે આગળ વિડીયોમાં જણાવવાના છે, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. એક ભાઈને ઉલટીઓ થતી હતી અને માથાના વાળ ખરી જતા હતા. તેમની કહાની આગળ તમે વિડીયોમાં જોઈ શકો છો પૂરી. તેની મનોકામના માતાજીએ પૂરી કરી છે ને તેઓ માતાજીના દર્શન કરવા માટે બારેજા ધામ પધાર્યા છે. આમ આગળ વિડીયોમાં બન્યા રહેજો.
નામ દરજી દિનેશભાઈ પરમાભાઈ, પાટણ જિલ્લા શંખેશ્વર તાલુકાના મુજપુર ગામનો વતની છું હું. અને મારા બાબાને લગભગ 12 મહિનાથી ઘણી દવા કરાઈ, એને વાળ આવે ને ખરી જાય, વાળ આવે ને ખરી જાય, અને એને જમીન ઉલટી થઈ જાય, જમીન ઉલટી થઈ જાય. એના કારણે ઘણા રિપોર્ટો કરાયા, ઘણા દવાખાના ફર્યા, ઘણો ખર્ચો કર્યો, મટતું નહોતું. પણ મેં જ્યારે ખુખાર મેલડીની માનતા રાખી તો માએ ટૂંક જ સમયમાં વાડે આવી ગયા અને ઉલટી જે થતી હતી એ પણ બંધ થઈ ગઈ.
બરોબર, એટલે એમને પહેલા જન્મથી એવું નતું, અચાનક જ એવી તકલીફ થઈ હતી.
જન્મથી નતું, ના, અચાનક જ તકલીફ થઈ 8 થી 12 મહિના પહેલા.
બરોબર, આજથી 12 મહિના પહેલા કેવી રીતે વાળ ખરી જતા હતા?
આવડી વાળ આવે અને પછી ખરી જાય, વાળ આવે ને ખરી જાય, વાળ આવે ને ખરી જાય, આવડી
બરોબર
આવે વાળ આવે ને ખરી જાય, આવડી આવડી.
બરોબર. આ તમારા જે દીકરા છે એમને, બરોબર, એટલે તમે એમની માટે પ્રાર્થના કરી,
આ મારો દીકરો છે. એમના માટે ખુખાર મેલડી મને પ્રાર્થના કરી અને પછી માનતા રાખી 5 કિલો ચોખા, 5 કિલો દાળ, 5 નારિયેળનું તોરણ અને શ્રીફળ, અગરબત્તી અને ફૂલ હાર ચડાવવાની.
ઘરે બેઠા વિડીયો જોઈ.
ઘરે બેઠા વિડીયો જોયેલો,
બાકી એ સમયે તમે ડોક્ટર દવાખાને બતાવ્યું, શું કહેતા હતા ડોક્ટર?
ડોક્ટર કે આ તો આવી જશે આવી જશે કરે, પણ કોઈ દવા લાગુ પડતી નથી. કહેવાનો મતલબ ઘણી બધી કરાઈ, ઘણા આવી જશે આવી જશે, આવે ને ખરી જાય, આવે ને ખરી જાય, ના આવતા આવે ને તરત ખરી જાય, બીજા દાડે નાવા બેસે એટલે ખરી જાય.
દવાઓ તમે ઘણી બધી કરાવી, ડોક્ટર દવાખાના ફર્યા, ડોક્ટર એવું કહેતા હતા કે આવી જશે આવી જશે, વાળ આવતા નતા, આવે ને ખરી જતા હતા એવું.
એટલે આવું બધું થતું.
બરાબર.
અને માતાજીને પ્રાર્થના કરીને ખુખાર મેલડી માને બારેજા ધામ, તો એને તરત જ એને કામ અને સફળ કામ માતાજીએ કર્યું. અને ખુખાર મેલડી માના બહુ પરચા અપરંપાર છે અને લોકોના ઘણાના પણ દુખિયારા આવે એમના દુઃખ દૂર કરે. બોલો ખુખાર મેલડી માત કી.
માનતા રાખી પછી એમને કેટલા સમયમાં સારું?
એને લગભગ 1.5-2 મહિના વાળ આવી ગયા.
1.5-2 મહિનામાં વાળ આવી ગયા અને અત્યારે આ વાળ ખરે આવી ગયા પાછા અને ખરતા પણ બંધ થઈ
હા, 1.5-2 મહિના વાળ, આ વાળ રેડી થઈ ગયા. હવે ખરતા નથી, બિલકુલ નથી ખરતા. અને ઉલટી પણ જમે ને તરત ઉલટી થઈ જાય, જમે ને તરત ઉલટી થઈ જાય, એ પણ મટી ગઈ.
ગયા. જે ઉલટી થતી હતી જમીન તરત એ પણ
એ પણ માતાજી. હા, એનું ઓપરેશન કરાવ્યું હતું મેં, 70-80 હજાર રૂપિયા ખર્ચો થયો હતો પેટનું, તો એ પ્રોબ્લેમ થતો હતો,
ઓપરેશન કરવા છતાં એ પ્રોબ્લેમ હતો અને માતાજી માનતા રાખી પછી એ પ્રોબ્લેમ પણ બંધ થઈ ગયો.
તોય એ પ્રોબ્લેમ થતો. માતાજીની માનતા એ બંધ થઈ ગયો.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે.
આ માનતા પૂરી કરવા માટે આવ્યો છું.
સ્વાગત છે દરેકનું બારેજા ધામમાં. જેટલા રવિવાર અવાય એટલા આવજો, જેટલી તગર વગર કરવી હોય એટલી કરજો, જેટલી પ્રાર્થનાઓ કરવી હોય એટલું કરજો. એક એક પ્રાર્થનાનો, એક એક તાહુડાનો હિસાબ કરી અને તમારા ઘરના આંગણે ઓટા ફેરા ના કરું તો હું મારું નોમ રોમ મારી મેલડી નહીં. મનથી કદાચ ખ્યાલ આવતો હોય, વિચાર આવતો હોય કે મારી આ તારા દર્શન કરી અમે ધન્યતા અનુભવીએ છીએ, તો તમારું જીવનના ધન્ય બનાવી દો, મારું નામ બહુચર નહીં.